છોકરા, તે કોઈ ઓપરેશન જોયેલું નહીં?
હા, ના, પણ પેલી એપમાં જો, પેલા ગૂગલમાં
તો ઉપર પૂછી દો, કિડનીનું ઓપરેશન કેવી રીતે કરવું? આવી જશે.
આવી ગયો ને, લડો કઈ નાખા.
હેડ દે ફટાફટ, હેડ દે, પેલાનું ઓપરેશન કરી નાખ. એ હેડે છોકરા, હેડે, આપણે દવા બવા નહીં કરાવી.
તા સાહેબ પેલા જોય પેલા ઉભા રહો.
એટલે એ ભરો તો લ્યા, હજી એટલે હજી ગળું દબાવવાનું બાકી છે, ઓપરેશન કરવાનું છે, ભરો કે લ્યા. ઓ તારી, આ ઊંઝા તો ઊંઝા. એટલે અમને તો છે ને દાડા વળગી લ્યા. ઓય ઓય,
હા,
ઉઠ આમ ઉઠ. ખબર પડે છે કે નહીં પડતી?
પણ તમે યાર મોડા મોડા આવો છો, કેટલો પેશન્ટ આવ્યા નહીં હજી કોઈ?
હજી કોઈ ગુડા ભગાવા આવ્યું જ નહીં?
ના,
આવશે આવશે.
એવું એમ
ઓય
અમુક બધું અમુક કઈ નાખો તારા.
ઓ માઇન હુઈ ના રહેવાનું, આવીને બેહવું પડે હરખી રીતે.
પણ કોઈ આવતું નતું, મને કંટાળો આવતો હતો, મુક લાવ ઘડી ખોઈ જોઈએ. રાતનો ઉજાગરો હતો, અમે રાતે મોડા સુધી બેઠો હતો હું.
હજી કોઈ આવ્યું નથી પેશન્ટ એમ?
ના, હજી કોઈ આવ્યું નહીં.
ઓહો, તો તો આમ છે ને દાડા વળી છે.
તો સાહેબ ચા બીજું જ મગાવો, હું હાલ જાજો.
હેડે એકદમ નો ગરાક આ બાજુ પછી મગાવશું સા. એટલે કાલે ફોન તો આવ્યો હતો કે આ બાના છે કોક ને કોક વાજુ તું ને.
એવું એમ તો ફોન કરો કે અત્યારે આવી જાઓ, હું દવાખાને આવી જાઉં.
આવશે આવશે, એ તો આવશે. કીધું જ નહીં આવે. તને ઘરે ઊંઘા પર આવી તો એટલે ઘરે આવે એટલે તું બે તાચી રે પાછો.
હા, હું તાજી ગયો
સાહેબ,
મારા હાથ ભાઈ ગયો. તમે મારા ઓલે ભાજો હે
એટલે ભાઈ એમ નહીં, આ દુખાય શું ખબર છે?
છે ને, ભાજો છે
પડ્યો તો લેબડા માંથી
ઉપર સાહેબ ને જગાડો. સાહેબ, હા, આ પેશન્ટ આવ્યું.
એટલે એમ કે ને કે પેશન્ટ આવ્યું છે, એકદમ સમકાવ શું લોકડાઉનમાં પથરો પડતો હવે મૂકો પડ્યો શું?
પણ આ પેશન્ટ આવ્યું, મેં જગાડ્યા તમને.
આવે ના ગડાય. શું થયું તો ભાઈ?
હાથ ભાઈ ગયો
ઓહો, પકડ પેલી વખત, પગ પકડ, પગ પકડ,
સાહેબ, હળવે હળવે
આ સંપલ કાઢી નાખો.
ઊંઘાડ દે. આ આરે હાથ ભાગ્યો છે.
આય રે સાહેબ, હળવે હળવે દુખાય.
અરે
ઓ આ
એટલે આ તો થોડામાંથી ભાઈ ગયો છે.
હમો થાય આ.
આ બાખોળો બેન,
એટલે બધા દુખે છે.
બખડો મેલ લે.
તું પગ પકડ દે લ્યા. ઓહો, ઓમ ઓમ સીધો હાથ રાખ. પટી ગયું કે આ તો હાવ કે ભાઈ ગયો છે થોડામાંથી.
હમો થાય કે નહીં થાય?
તરત કઈ નાખો, સોનો મોનો પડ્યો રે તું. એટલે લાવજે પેલું
હજુ આલો ને.
ઓલાય, પકડ તું પગ પકડ.
એ સાહેબ, કુમાર નહીં ખાવ, ભાજ નાખવાનો.
એટલે હમો કરું છું, બાખોળો બેન
એટલે આમો થઈ જાય, હાલે છે.
આ બા થોડી નામો કરવાનો હોય.
તું પકડ દો.
હા
આ આમ સીધો આરે એક હાથ પકડ એમ. ઉભો રે, ઉભો રે, તું ઉભો રે. એટલે આ બસો મારી મેલો છે. ઉભો રે, ને હારતો કરવો પડશે.
એ સાહેબ, આ નહીં લુગડો ધોવાનો ધોકો લઈને આયા તમે.
પેલો ને આમ ઊંધો ફેરો છે એકદમ, આમ ફેરે. ઉભો રે બાય, સીધો રે, ઉભો રે.
આ
હવે હળવો કરી દે, હવે હળવો થઈ જાય.
હવે હવે થઈ જાય,
પછી હવે હાથ આમ પકડી રાખી તું. આટલે આટલે જ દુખાય છે ને?
આ એટલે આ
બા રે મેલ જજે, હાથ મેલ જજે, હાથ
થઈ ગયો રેડી.
થોડું થોડું દુખે છે.
મેલ જજે.
હજી થોડું થોડું દુખે છે.
હજી દુખે છે?
આ
થઈ ગયો રેડી.
બસ હવે મેલ જે.
આ રેડી થઈ ગયું.
બસ આ રેડ દે. હવે આરા હમો કરવો પડશે. ઉભો રે.
ઈ તો રેડી છે જ સાહેબ.
એટલે તને ના ખબર, ડોક્ટર તું જાક મુસો,
ડોક્ટર જ થઈ ગયું સાહેબ.
ડોક્ટર તું જાક મુસો.
તમે
પડ્યો સોનમાં હાથ પકડી લે. અરે
હોય થોડો હોય
આ આ તો કપામાંથી નીકળી ગયો લાગે કે.
હોય.
આ સાહેબ આગે.
બસ હવે મેલજે.
થઈ ગયો ને કમ્પ્લીટ?
હવે કમ્પ્લીટ,
હવે ના છું મોટા ફૂટા, આ તો હાડવો જ પાસે આવ્યો છે. રેડી લે, દુખાવા મોટું છે ને હવે કમ્પ્લીટ થઈ ગયું ને?
હવે કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને?
હવે
ઊભો કરી દે લેવાને. ઉભો રાખ.
ઓય આપે રાખો, આપે હોય.
હા, ના ના, ઉભો રાખવા છે એમને. તું પકડી જાય, પાટો બધો પડશે. અને
સાહેબ, આ પાટો નવો નીકળ્યો.
આ ગરમ પાટો. ડોક્ટર તું છે કે હું છું?
ડોક્ટર તમે છો સાહેબ.
હા તો બધા
અરે ખાવાનું કેવી રીતના તો પછી?
ખાવા બાર મહિનો છે ખાવાનું નામ ના લેતો. રેડે?
રેડી
હા એમ કશું ખાવાનું જ નહીં, ખાલી એકલું પાણી પીને હુઈ જવાનું અને ખાટી ચા ખાવાની ઘરે જઈને. મેલ દે લ્યા.
જાઓ.
રેડે?
Ready ready.
અને બાર મહિના છે પાછો બતાવવા આવે પાટો, એટલે ઘરે ભોજલો રાખવો પડશે.
બાર મહિના સુધી તો સાહેબ દસ હજાર કપા વાયલ પડ્યો છે.
ઓય વાયલો હોય તો શેડાઈ નાખી જાય. શું કીધું?
હા રોડો.
હા એમ.
આપણે ગમે એવું અમુક કઈ નાખો, એમને એમ થોડોક અમેરિકાથી ફોન આવતા હશે.
હા, આપણે તો યાર સાહેબ
અને પૈસા નહીં હાલવાના?
પૈસા મારા આધાર ખાતામાં લઈ જજો દોરા.
હારવાજ પર પોકેટ પૈસા પોકેટ વાપર્યો ભાઈ.
હા,
એમને એમ ફોન નહીં આવતા છે કે અમેરિકાથી કે અમને તે અમને કેટલો નો અમુક કઈ નાખ્યું ને આપણે.
એ હા સેવા સાહેબ.
લે અત્યારમાં તો એક તો આવ્યો ગ્રાહક
આમ ચલો બિલ બન્યું છે સાહેબ એનું
ચૌદસો રૂપિયા, એ તો હાલ દે વાંધો નહીં.
તમારો પગારનું કરજો હવે,
સાયકલનો હપ્તો પેલો ભરવાનો મારે, પગારનો તો હું કરી આલું સેટિંગ.
મારો પગાર હવે તો.
લે વળી પાછો તગડે હું પૂછું ઘણી વાર.
હા
હો
ઓહો, ટીમ્બા શું બોજીને ફરો આ નવા ખેલ કર્યા?
આ પાટો બોધે ને દવાખાને
આવો પાટો વળી ચિયો બોધવાનું ચાલુ કર્યું આવો?
આપણા કોનોજી સાહેબ નહીં અહીંયા નહીં,
હા, ચમ શું થયું તું? પાટો બંધાયો?
આ ભાઈ ગયો એટલે
અરે આજ બાજે તો પેલા હાથે ચેમ બોજ્યો છે?
એની બે બે ભાજી નાખ્યા.
હે,
કોઈ નહીં તો તમે જો, તમને શું શું છે ને?
મને થોડો કેળ મારો દુખાવો થાય છે, આ વજન ઉપાડું છું કે તો મારું કેળ પર બેસીને એક તો બતાવવા જાવ છું કે ડોક્ટર સારો છે સારો છે બધા.
હા, આ ડોક્ટર સારો છે, હવે કમ્પ્લીટ કરી નાખે.
એવું એમ? આમ તમારો કેવો અનુભવ લાગ્યો?
અમન તો રેડી.
એવું એમ?
હો
મને ત્યાં ગોમની વસ્તી વાતો કરે છે એટલે મેં કીધું લાવો એની તપાસ કરતા હોય.
ના જાતા સારું, દવાખાનું સારું રેડી.
એમ ને?
હો
આમ બિલ બિલ તો માપે બનાવે છે ને, સોતરા નહીં ઉખાડતો ને?
બિલમાં આપે. ના ના એવું તો કશું નહીં.
એમ ને?
હો
હા, તો હું બતાવી નાખું. આ છોકરાને થોડું બતાવું છું, પણ એકદમ મારે દવા કરાવું નહીં પછી એને ખબર પડે.
હોવે સારો.
આમ તો બીજું લોબો જાતું તો કોઈ નહીં, પણ બેસી નહીં એક તો પણ.
હોવે
હા, હારો, એટલે હું તો જાતા હું.
એ હારો.
હા સાહેબ, હવે સાહેબ ઊંઘમાં છે.
હા હા. એ સાહેબ
હા
પેશન્ટ આયા,
લે પેશન્ટ તો ભલે આયા પણ તો મને અટક લાઈને તું મને મારીશ પરો તું
પણ તમે આખો દાડો હોઈ જશો તો મારે જગાડવા તો પડે ને તમને.
પણ તો આમ ના જાગા શાંતિ જાગડવાના હોય. તું તો ના પડા ચડે ભૂંડ બીજું હોય પડે એમ કરે છે
એવું એમ?
હવે તમે તાર બધા ઘરે જઈને પછી અમે હેડાને જરા વઢજો તમે એકદમ ના, પણ કેળમ લગી લગી થોડો આમ સાહકો પડે એવું શું છે?
કે એમ.
હોય
હા તો દવા કઈ નાખે હુઈ જોડ.
એટલે આમ શું શું છે આમ તમારા અંદાજ પ્રમાણે? વજન ઉપાડો ને તો આમ જબર દુખાય, બેસી દેખતો નહીં.
હા એ તો મકોડો ખસી ગયો છે.
મકોડો
હોવે
કો તો મણકો ખસી ગયો છે,
ડાયરેક્ટ
હા હા એ મકોડો જ કેવરાય એને.
મણકો મણકો
ના, એવું એમ એવું ડાયરેક્ટ અજાણ તો દવા નહીં કરવાની.
એટલે ડોક્ટર તમે શોખ મો છું
ડોક્ટર તમે છો, પણ મારે એકદમ ટીવીમાં જોવું છે કે મને થયું છે શું.
ટીવીમાં જોવું છે એટલે અડધો ઊભા થો.
હોય બધી સુવિધા છે ને આપણી પાસે.
હા ઊભા થાવ તો અડધો
લડો તો
હા લે.
કરી દે છોકરા.
અરે રમતો
હા, એ મારું કસ ખસી ગયો છે, મને પૂછો તમે. લ્યો, આ જોઈ લો ટીવી લ્યો.
શું? એટલે આરી ટીવી નહીં, આ પેલું આખું તમારા હાડકા નહીં દેખાતા, એરી ટીવી ની વાત છે.
તો હોવે, તો તમે કહેતા હતા ટીવી જોવું છે,
લે આ ઓમાં શું અમે દબંગ જોવો?
તમે બહાર હટજો, તમે વાળો તમને દવા કરેલું બસ ને.
લે પણ તમે કોઈ ટીવી ની સુવિધા છે? આવી ટીવી નહીં કહેતો
તમારા કેડો અમે કરવાની છે ને, સીધી પોસરી કેડો કરેલો.
કેડી તમે તમે તો આયા છો. હા
હા, તમે તારે છે ને ડોહાબા સુઈ જાઓ, સુઈ જાઓ.
હા, ઓય કણ.
હા, આ તો તમારા કેડે દુઃખ કોઈ નહીં.
અરે રામ, હા,
આ તો જેટલી કેડે મેં હરતી કઈ છે.
પણ કેડન તો હાટ નહીં, પણ મારે એકદમ પરફેક્ટ નિદાન કરાવીને પછી તો દવા કરાવી છે.
એટલે આ મેં જોયું એટલે આવી ગયું તને બધું.
ના, એમ છતાંય દવા ના કરાવાય છે.
તો
મારે એકદમ ફોટો પડાવો છે.
ફોટો તો આપ.
તમે સાહેબ હારા, તમારો અનુભવ હાસો, હું બધું માન્યું, પણ મારે એક વારનો ફોટો પડાવીને પછી દવા કરાવી છે.
હા, તમારે ફોટો જ પાડવો છે ને, ઉભા તો ફોટો પડાઈ ગયો.
હોય સુવિધા છે ને તમારી પાસે?
બધું છે, આપણે બધું રાખે છે.
એવું એમ?
હા,
હા તો લ્યો, કારણ કે છતાંય દવા ના કરાવાય.
તમે તો ફોટો જ પડાવો છે ને,
હોવે, આટલા ઉભા રહો ને, આવી જાય કમ્પ્લીટ.
બસ લાવજો છોકરા ફોટો પાડો એક. તમારો ફોટો જ પડાવો છે ને,
હા, મશીન આમ જ્યાં જ્યાં રાખો કેમ
મશીન ને તો વાત જ જવા તમે. એને આ લ્યો ફોટો આવી ગયો.
પાડ્યો?
હા બ્રો, આ તારો
કેટલી વાર થાય તો ફોટો આવે તો?
આઈ ગયો. આબાની વાત છે. આ લ્યો ફોટો.
એ સાહેબ, તમે ડોક્ટર બનાવ્યા છે ક્યાં ને?
ચમ એટલે હું અમેરિકા ભણીને ડોક્ટર બન્યો હતો.
એટલે આ પ્રભુ આમાં નહીં કહેતો, પેલો એક્સરે નો ફોટો નહીં આવતો, આવડું પેલું કાગળિયું આવે એવું પ્લાસ્ટિક જેવું, એમાં નરવા હાડકા દેખાતા હોય, એમાં ખબર પડે.
હા, ઓય ઓય,
આમાં તો હું દેખાવ રૂપાળો.
તમને એક વાત કરું બાબા, હું છે અમેરિકા ભણીને આવ્યો ને તારનો કોઈને મેં ફોટો નહીં પાડ્યો.
હા હા, એવું એમ?
તમે તાર તમે તાર પોસરા થઈ જાઓ, તમારે કેડી તો તમે જિંદગીનો હમણાં કોટો કાઢ્યો તમે તારે જો ને.
પણ આમ કોઈ નવું ના આવવું જોઈએ હો,
નવો ના, તમે પોસરા થઈ જાઓ, જાઓ. હો, અને આ ફોન સાઈડમાં મેલજો.
કારણ કે જો ખર્ચો જે થાય આપણે કરવા તૈયાર છે, પણ શરીર ના બગડવું જોઈએ.
હા રે, આ તમ તાર આ કે બધે પૂછી લો, મારા જેવો સસ્તો ડોક્ટર તમે ચોય નહીં મળે. તમે તો સુઈ જાજો,
અરે પ્રભુ, તો
તમે તો પૂરો બખડો ભારે કરો છો. લે
કેળામ તો દુખાઈ મારે છે, શું બખડો ના કરે, રખવા છે નરો.
સો રાખવા રહ્યો, તમે તાર હુઈ જાય શાંતિથી. હા, આટલે આટલે દુખાવો થાય છે ને,
એ આટલા જબર દુખાય છે આ નારિક ની એ ગણ.
બસ બસ. હા, હારી હારી, રેડી રેડી, હારી ને કશું.
ખાલી નાનો જ પ્રશ્ન છે, મને બીજો કોઈ લાગતો નહીં પાછો.
હવે તમે ઘણો બોલ બોલ ના કરજો, સોના મના પડ્યા રહો છોકરા.
આ આ આ લ્યો. હા
પણ હાથ રાખ તું. આમાં આવું તો છે ને, તમે જો હમણાં તાત્કાલિક હમું. છોકરા પકડી દો, કાઢો દો ડોબા.
હા,
બસ રેડી રેડી.
ડોક્ટર સાહેબ,
તમે શાંત, તમે શાંત પડ્યા રહો સોના.
એટલે તમે પગ કાઢો શકશો?
ના ના છોકરા પેલો લાવજે, આ માસી લાય, તું પકડી રાખ. મારે બધું રેડી કર. તમને તો તકલીફ પડે છે કે નહીં કે એ પેલા પગ હમા કરવા પડે.
હા, એવું એમ
હા રેડી છે ને?
રેડી જ લાગે મન તો.
દુખાવાનો ફેર પડ્યો થોડો કે
દુખાવાનો જબ્બર ફેર પડી ગયો એવું લાગે મન
છે તો પછી આ તમને મેં કીધું નતું તમે બધું રેડી કરી આલો. હું
તો. તમે હાથ પટાવો જ, હું અહીંથી જવું હવે.
લાવજો છોકરા, આઈ લાય પકડ તું કાઢો તો કરે.
હા, રેડી.
સાહેબ,
ફેર
ફેર તો પડી ગયો. મને દવા આલા જ, જતો રહો ઘરે.
ના હાલ દવા છે તમારું હજુ તો ઘણું હમું કરવું પડશે બધું.
પણ હવે થઈ ગયું મને તો રેડી કમ્પ્લીટ લાગે.
ના આમ તો આગજો. ઓહો, આ કેળામાં દુખાવા જ મેળવાનો છે. છોકરા પેલો લાય, આ બાસી લાય.
સાહેબ,
આમ તમે હળવા થઈ જાઓ હવે. કરે છોકરા હળવા એ તો ઘડે કાઢવું પડે ડોહાબા. છોકરા આમાં કરવા એને
આ
બસ રેડે રેડે ડોહાબા. તમે જો હમણાં ઘૂઘરા જેવા કઈ નાખો અને તમારા જેવા કેટલા જતા રહ્યા એટલે બધા હમા થઈ જતા રહ્યા એમ.
ક્યાં એમ કહો કે મેં કીધું ઉપર જતા રહ્યા મારા જેવા.
ના કોઈ ના થાય. તે ડાકુ પાડો આ આંગર તો. ઓહો ડોહાબા હબળ્યો, તમારે દાઢ કાઢવી પડશે.
હા,
આજે દાઢની નહરે કે નહીં એ તમને કેડે દુખાવો કરાવે છે.
એ સાહેબ, તમે અમેરિકા ભણીને આવ્યા છો, પણ આપણા ભારતમાં આવું નહીં હોય. ડાઢ ચાર કેડમ દુખાવો છે, ચાર તમે ડાઢ કાઢો કહો.
એ ડોક્ટર તમે હું
ડોક્ટર તો તમે.
હા તો બસ સોના મના પડ્યા રહો. છોકરા પકડ દે, દાઢે જ કાઢવી પડશે.
અલ્યા સાહેબ, પેલું પણ એમ નહીં, પેલું મને બેરા થવાનું અંજીસર આલો, આ તો નહીં ખમાતો મારાથી.
છોકરા લાય અંજી લાય.
પેલું ચેન્ચું ખાવા આવે છે ને લગીર ભર્યું.
આ પચીસો રૂપિયાનો અંજી આવે, પચીસો રૂપિયાનો બોલો.
લ્યો હારી.
એટલે આ સાહેબ મોણસને આલો લાવો કે ભેને આલવાન ચા લઈને આયા છો?
હા હું બધું આ વસ્તુ છે ને બધી અમેરિકાનો ઉપયોગ કરું બરાબર. તમે ઘણું બોલ બોલ ના કરજો.
તો અમેરિકામાં તો ગેસનો બાટલો સડાવતા હશે ને, તો અંજીસર આવડા આવડા છે તો.
એ તો આખું ટંકર આવે, પોણી જેવડો બાટલો આવે. હો બીજો પકડ દો લે. મેલ દે રેડી.
લે સાહેબ, આ તો તનુર ઉપડી જાય એવું કર્યું તમે તો.
તનોરની વાત જવા દો. હવે એકદમ દાઢને મેલો સાઈડમાં. અને છોકરા
હા,
એક કામ કરી દે, ધોકો લાય હારો,
હવે ચાલશે કે બીજો લાવો?
બીજો ધોકો લાય ચકથી અંદર અંદર રૂમમાં પડે ધોકો લાય. તમે તો ડોબા હમણાં ઘડીકમાં તો રમતા ફરશો તમે હમણાં.
લો સાહેબ.
હા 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 રેડી લાવ દે.
એટલે સાહેબ આ શાને સારું લાય છે?
આ મારે બધી નવું ટેસ્ટિંગ કરવું પડશે.
શાની નાવું?
તમે તો સોના મને પડ્યા રહો ને ખાલી
પણ મને કેળાનું દરદ છે.
બધું. હા, કેળાનું મને ખબર, બસ સીધો રાખજો તમે ખાલી.
તમે હમણાં બે મિનિટમાં સીધા.
બસ હેડે
સાહેબ બસ બસ,
હેડે ફેર પડે ને નકી રે.
ફેર તો જબર પડી ગયો. હવે મને લાગતો નહીં હું કોઈ દાડો ઊભો છું.
ના ના થઈ જાવ.
આ તો બેસી જ નતો એક તો, હવે તો ઊભો નહીં થઈ ગયો.
બરો આ કેળાની મેળ ના હશે ને એ સીધે તમારા ગળે આવે, એટલે ગળે મારે ગળું દબાવવું પડશે. પકડ છોકરા, પણ એટલે કડા તમે ઉભા રહો. આ થોડો અમો આવજો. એ છોકરા, છોકરા પકડી લાવજે મગા, મને આમાં તકલીફ લાગે છે.
હા લાવો, મને બહુ તકલીફ લાગે મને.
ઓય ઊંઘાડી ગયો.
હા ભાઈ.
આમ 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 ફરીને ઉઈ જા છોકરા.
એનો સાહેબ જાગતો ઊંઘે છે, બીજું કોઈ નહીં.
એ તો હમણાં ઊંઘાડી નાખું હું. ઓશન બોશન બંધ થઈ જાય બધી. ઓહો, આપણે ડોહા
હા
પણ દવા થોડીક ભારે કરવી પડશે.
એટલે શું આ ઊંઘે તો આનું ઓછું ખુલ્લી રહી જાય છે.
હા, તો હમણાં બધું બંધ કરી નાખું. એ છોકરા, ફોન લાવજે.
હા પણ પેલા તમે સાઈડમાં તો આવો મકા, કોમ છે આવો.
શું છે?
હા પણ સાહેબ આપણે પોતાનું ઓપરેશન તો નહીં કર્યું,
ઓપરેશન તો ચેક કોઈ કર્યું છે, પણ ટ્રાય તો કરવો જ છે.
તો હવે શું કરશે?
હે, આમાં કવાટે આવતો રહેશે. એટલે છોકરા, તે કોઈ ઓપરેશન જોયેલું નહીં?
હા ના પણ પેલી એપમાં જો, પેલા ગૂગલમાં
ઉપર પૂછી દો, કિડનીનું ઓપરેશન કેવી રીતે કરવું? આવી ગયું.
આવી ગયો ને, લડો કઈ નાખે.
હેડજે ફટાફટ, હેડજે, પેલાનું ઓપરેશન કરી નાખો.
એ હેડો છોકરા, હેડે આપણે દવા બવા નહીં કરાવી.
ના સાહેબ પેલા જોય ઉભા રહો.
એટલે એ ભરો તો લ્યા, હજી એટલે હજી ગળું દબાવવાનું બાકી છે, ઓપરેશન કરવાનું છે. ભરો કે લ્યા.
અમારે જીવતું રહેવું છે, મકોડો ભાઈ ખેવી નાખો.